વાંકાનેરના વતની તેર વર્ષીય બાળકનું મહેસાણામાં ફૂટબોલ રમતી વેળાએ હાર્ટ એટેકથી મોત. મોરબી જિલ્લાના વાંકાનેરના કણસાગરા પરિવારમાં શોકનું મોજું વહી રહ્યું છે. પરિવારના તેર વર્ષીય પુત્ર જેમિલ ગૌતમભાઈ કણસાગરાનું મહેસાણામાં ફૂટબોલ રમતી વખતે હાર્ટ એટેકથી કરુણ મોત થયું હતું. મળતી માહિતી અનુસાર જેમિલ વાંકાનેરના ભાજપ અગ્રણી સુરેશભાઈ પ્રજાપતિના પૌત્ર અને ગૌતમભાઈ કણસાગરાના પુત્ર હતા. જેમિલ સ્ટેટ લેવલ ફૂટબોલ પ્લેયર હતા અને તેમના ઉચ્ચ અભ્યાસ તથા ફૂટબોલ તાલીમ માટે મહેસાણાની તપોવન ઇન્ટરનેશનલ ઇંગ્લિશ સ્કૂલમાં ધોરણ આઠમાં પ્રવેશ અપાયો હતો. તે શાળાના મેદાનમાં પોતાના સહ વિદ્યાર્થીઓ સાથે ફૂટબોલ રમી રહ્યો હતો ત્યારે અચાનક જેમિલને હાર્ટ એટેક આવ્યો હતો. મેદાન પર જ ઢળી પડતા શાળા સંચાલકોએ તરત જ તેને હોસ્પિટલ પહોંચાડ્યો, પરંતુ સારવાર પહેલાં જ તેનું અવસાન થયું હોવાનું જાણવા મળે છે. આ દુઃખદ ઘટનાએ પરિવારજનો, શાળા તેમજ વાંકાનેર વિસ્તારમાં શોકનું વાદળ છવાઈ ગયું છે. Report by Himanshu Solanki, Morbi.
Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.